ઉમરગામ તાલુકાના કરજગામ ગ્રામ પંચાયત દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. માજી સરપંચ કમલેશ પટેલની અધ્યક્ષતા હેઠળ પાગીપાડા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટ તારીખ દસથી તારીખ અગિયાર એમ બે દિવસ માટે યોજાઈ હતી. ફાઇનલ મેચમાં જેકે સ્ટાર મહેશ ઇલેવન ટીમને ટ્રોફી, કપ અને રોકડ રૂપિયા તેત્રીસ હજાર ત્રણસો તેત્રીસની રકમ એનાયત કરવામાં આવી હતી. રનર્સ અપ ટીમ સ્ટાર ઇલેવનને ટ્રોફી, કપ અને રોકડ બાવીસ હજારથી વધુનું ઇનામ એનાયત કરાયું હતું. ક્રિકેટ ટુર્નામેન્ટમાં મનીષ ઉર્ફે બાલા રાય, બિનલ રાય, ભરત બોડા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટમાં ગામની કુલ તેત્રીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S twenty four news, Umargam.
આજ રોજ સરીગામ પાગીપાડા ખાતે કરજગામ પંચાયત દ્વારા ખૂબ મોટી ટુર્નામેન્ટ રમાવવામાં આવેલી હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ગામવાળા અને તથા ક્રિકેટરોએ ભાગ લીધો. તેના માટે ખૂબ ખૂબ ગામવાળાનો ધન્યવાદ ને કરજગામના મેન આયોજક કમલેશભાઈ, મનીષભાઈ અને એમની ટીમ દ્વારા જે અમને બોલાવીને અમને જે સન્માન આપવામાં આવેલું છે એ બદલ હું તમામે તમામ કમિટીના સભ્યો અને બધા તમામે તમામ આયોજકોનો ખૂબ ધન્યવાદ કરું છું.
આજે ગ્રામ પંચાયત કરજગામ તરફથી ક્રિકેટનું આયોજન કરવામાં આવેલું સરીગામ પાગીપાડા, અને કરજગામના દરેક ફળિયાના છોકરાઓ અહીંયા ક્રિકેટનું ક્રિકેટ રમવા આવેલા, તે બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ.